જય સંવિધાન. ભાઈઓ તથા બહેનો, આજની આપણી બીજી સંવિધાન યાત્રા આપણે નીકળી નારી ચોકડીથી. તો ભાઈઓ બધાને મજા આવી? ગયા વર્ષે કાંઈક થોડુંક ઓછું હતું, વર્ષે વર્ષે આપણા લોકો વધતા જાય છે, એટલે આ વર્ષે વધારો હતો કે નહીં? આવતા વર્ષે જેટલા ગામડામાં રહે છે, જેટલા સિટીમાં રહે છે, એ બધાને દસ દસ જણાને લાવવાની જવાબદારી તમારી કે નહીં? લાવશો બધાય? તો આવતા વર્ષે આપણે મોટું આયોજન કરશું એવું લાગશે તો કેમ ભાઈ આપણે બારમામાં લગ્નમાં જમણવારમાં માણસો વધારે હોય ત્યારે આપણે કંઈક જમણવાર જેવું પણ કરશું. પણ જો નાચ ભેગી થતી હોય તો બે હજાર બે થી કેશોદ તાલુકાની અંદર સમૂહ લગ્ન સમિતિનો ખજાનચી, સમૂહ લગ્ન મેં ચાલુ કર્યા બે હજાર બે માં કેશોદની અંદર. લગ્ન બૌદ્ધ વિધિથી કરાવ્યા. જેને કહી દીધું કે જેને બૌદ્ધ વિધિથી લગ્નમાં આવવું હોય તો હવે બધા ખુશ થઈ ગયા, ના કે અમારે બૌદ્ધ વિધિથી કરવા. ત્યાર પછી લગ્ન બૌદ્ધ વિધિથી ચાલુ થઈ ગયા અને હવે જુનાગઢ જિલ્લામાં મરણ થાય ને તો બૌદ્ધ વિધિથી થાય છે, સગાઈ પણ બૌદ્ધ વિધિથી થાય છે. આપણો bhavnagar હજી એમાં પાછળ છીએ. ત્યારે અમને રિટાયર્ડ ગ્રુપને પણ એમ થયું કે ભાઈ ચાલો આપણે કાંઈક ને કાંઈક તો કરીએ. અમે શિક્ષણ ઉપર વધારે ભાર દઈએ છીએ. હું બે મિનિટ થોડુંક વધારે બોલી છું. આપણે શિક્ષણ ઉપર વધારે ભાર દઈએ છીએ રિટાયર્ડ ગ્રુપ. અમે વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, આ તે બધું વિતરણ કરીએ છીએ. આઠ નવ દસ અગિયારને જેને નંબર આવ્યા એને ઇનામ વિતરણ કરીએ છીએ. આ રિટાયર્ડ ગ્રુપ આ તો બધું કરે છે, પણ સંવિધાન યાત્રાની વાત આવી એટલે અમારી મિટિંગ બોલાણી તો ભાઈ આપણે કાંઈક નાસ્તાનું કરવું જોઈએ. બધા અહીંયા આવી અને બધા થાકી ગયા હોય, ઘરે જમવાનું ભૂલી ગયા હોય, જમવાનું જોઈએ ક્યાં હોય, તો આપણે કાંઈક નાસ્તાનું કરવું જોઈએ. એટલે આપણે બટેટા પૌવા રાખ્યા છે. આવતા વખતે આપણે કાંઈક બીજું વિચારશું. બધા જ ભાઈઓ તથા બહેનોને કહું છું કે આવતા વર્ષે જેમ બને એમ આપણી સંખ્યા વધે એમાં તમારો સહકાર જોઈએ છીએ. jay bhim, નમો બુદ્ધાય.